જય મા મોગલ. મહાભારત ભારતીય સંસ્કૃતિની સૌથી પ્રસિદ્ધ કથા છે, જેને પાંચમો વેદ પણ ગણાય છે. હિન્દુ ધર્મના બે મહાન ગ્રંથોમાં રામાયણ અને મહાભારતનો સમાવેશ થાય છે. આ કથાના કેન્દ્રમાં કુરુવંશના બે ભાઈઓના પુત્રો, પાંચ પાંડવો અને 100 કૌરવો વચ્ચે થયેલા ધર્મ અને અધર્મના યુદ્ધની વાત છે, જે આગળ જતાં એક અત્યંત મોટા યુદ્ધમાં ફેરવાઈ જાય છે. યુદ્ધમાં વિષ્ણુના આઠમા અવતાર ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોના પક્ષમાં અર્જુનના સારથી બને છે, જે દરમિયાન તે અર્જુનને ઉપદેશ પણ આપે છે. પ્રશ્ન એ થાય કે મહાભારત આજે શા માટે? જવાબ એ છે, જો આજે તમારા ને મારામાં અર્જુન જેવી પાત્રતા હોય, આપણે પણ સદગુરુ રૂપમાં, સંત સ્વરૂપે માર્ગદર્શન અને પથદર્શક તરીકે શ્રી કૃષ્ણ મળી શકે છે. રસ્તો ભટકેલ કે રસ્તો ભૂલેલ સાચા રસ્તે આજે નહીં તો કાલે પહોંચી જ જશે, પણ રસ્તાની દૂર ઊભેલ ક્યારે પણ રસ્તો ચડી શકવાનો નથી. જરૂર છે માત્ર સમર્પિત થવાની, જરૂર છે સમર્પણની, જરૂર છે અહંકારને છોડવાની અને જરૂર છે આપણા હુંને તોડવાની. તો આપણે પણ સાચા રસ્તે લઈ જવા, આપણા ઊંધા પાત્રને સીધું કરવા અનેક સાચા ગુરુ પ્રયત્ન કરી જ રહ્યા છે. અનેક સ્થાનકો છે જ્યાં આપણે દિશા મળી શકે છે. આવું જ એક સ્થાનક એટલે કચ્છના ભચાઉ નજીક કબરાઉ ખાતે આવેલ મોગલધામ. ચૈત્ર નવરાત્રિ દરમિયાન મોગલધામ ખાતે મહાભારત કથાનું કવન અને શ્રવણ થવાનું છે. ચૈત્ર નવરાત્રિના પ્રથમ નોરતે એટલે કે 9મી એપ્રિલે મંગળવારે સવારે 10 કલાકે પોથી યાત્રા થવાની છે. ચારણ ઋષિ મોગલકુળ બાપુએ મા મોગલના આદેશથી આ સુવર્ણ અવસર માટે આપણા સૌનું ગૌરવ કચ્છ મહારાવ પ્રાગમલજી ત્રીજાએ જેમને કચ્છ રાજના કુંવર તરીકેની પાગ પહેરાવી છે એવા કુંવર ઇન્દ્રજીતસિંહ જુવાનસિંહજી જાડેજા નલિયા અબડાસાને માના થડાથી વ્યાસપીઠ સુધી પોથી માથે લઈ જવા આશીર્વાદ પણ આપી દીધા છે. કચ્છ કબરાઉ વડવારી મણિધરમાં મોગલધામ ખાતે 9મી એપ્રિલથી 17 એપ્રિલ મહાભારત કથાનું રસપાન કરાવશે મોગલકુળ બાપુના પ્રિય એવા પૂજ્ય સિદ્ધાર્થજી મહારાજ. 18મી એપ્રિલના સમૂહ લગ્નોત્સવ, જેમાં 31 યુગલોને પિતા બનીને ચારણ ઋષિ આશીર્વાદ આપશે. તો આપ આ સૌ અનેરા અવસરે હાર્દિક નિમંત્રિત છો. જય મા મોગલ.